તો અમદાવાદમાં જે ગેસ લાઇનની કામગીરી થઈ રહી છે એને લઈ ખેડૂતો ક્યાંક પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે કે અહીંયા અમને નુકસાન થઈ રહ્યું છે. લીબડિયાથી મોટા ચિલોડા સુધી ગેસ લાઇનની કામગીરી ચાલી રહી છે. પાઇપલાઇન સાફ કરવા નર્મદા પાણીનો ઉપયોગ કરાયો તેવો પણ દાવો થયો છે. લાખો લીટર પાણી ખેડૂતના ખેતરમાં ફરી વળતા ખેડૂતોમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે. ઘઉંના વાવેતરને મોટા પ્રમાણમાં નુકસાન થવાનો પણ ખેડૂતોને ભય સતાવી રહ્યો છે. ખેડૂતો પોલીસ ફરિયાદ સહિત વળતરની માંગણી પણ કરી રહ્યા છે.
સરકારશ્રીએ કોઈ કંપનીને કોન્ટ્રાક્ટ આપેલો છે, જે ગેસની લાઈન નાખી રહ્યા છે, એ લોકોએ મારા ખેતરમાં નર્મદા કેનાલમાંથી વગર મંજૂરીએ પાણી લીધેલ છે. જે પાણીનો લાખો લીટરનો વેડફાટ કરી આ જગતના તાતને બહુ જ નુકસાન કરી રહ્યા છે અને દાદાગીરી કરે છે કંપનીના માણસો. હું પોલીસ પોલીસ કેસ કરવાની બી તૈયારી છે મારી, અને આ મને વળતર મળે એવી હું આપ સાહેબને નમ્ર અરજ કરું છું.